આંકલાવ પાલિકાની ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. મતદાનમાં વરરાજા માંડવેથી આવ્યા મતદાન કેન્દ્ર ખાતે. લગ્ન પછી મતદાન પહેલા મતદાનને વરરાજાએ આપ્યું પ્રાધાન્ય. કમલેશ પ્રજાપતિ નામના વરરાજાએ કર્યું મતદાન અને લોકોને પણ મતદાન માટે વરરાજાએ કરી અપીલ.
પ્રજાપતિ.
કમલેશભાઈ, આજે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
લગ્ન તો પછી, પણ મતદાન પહેલા. દેશના વિકાસ માટે મારે મત પહેલો આપવો છે, એટલે લગ્ન 5-10 મિનિટ મોડા થશે, પણ વિકાસ માટે મત મારો કમ્પલસરી છે અને આપીને પણ આવ્યો છું. દરેકને મારી નમ્ર વિનંતી છે કે મતદાન ફરજિયાત કરો. Thank you.